ભક્તો, જય શ્રી કૃષ્ણ. આજે દીકરીના મંડપનું ગીતને લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એ લાવો કંકુ કેસરને છાટો છાટણા રે, લાવો કંકુ કેસરને છાટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. બેનના દાદા આવ્યા ને માતા આવશે રે, બેનના દાદા આવ્યા ને માતા આવશે રે. જાજી જુએ છે મોટા બાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. જાજી જુએ છે મોટા બાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. લાવો કંકુ કેસરને છાટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. બેનના કાકા આવ્યા ને કાકી આવશે રે, એ બેનના કાકા આવ્યા ને કાકી આવશે રે. એ જાજી જુએ છે ફઈબાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. જાજી જુએ છે ફઈબાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. લાવો કંકુ કેસરને છાટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. બેનના વીરા આવ્યા ને ભાભી આવશે રે, બેનના વીરા આવ્યા ને ભાભી આવશે રે. એ જાજી જુએ છે મોટા બેનની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. જાજી જુએ છે મોટા બેનની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. લાવો કંકુ કેસરને છાટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે.
બેનના મામા આવ્યા ને મામી આવશે રે, બેનના મામા આવ્યા ને મામી આવશે રે, જાજી જુએ છે માસીબાની વાટ આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. જાજી જુએ છે માસીબાની વાટ આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. લાવો કંકુ કેસરને છાટો છાંટણા રે એમાં લખો મારા બેનીબાના નામ આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે.